નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. હિંમતનગરની પરફેક્ટ સ્કૂલે JEE mains 2024ની પરીક્ષામાં સાબરકાંઠા જિલ્લામાં રચ્યો ઇતિહાસ. દુનિયાની સૌથી વધુ મુશ્કેલ પરીક્ષા જેમાં લાવ્યા બાળકો 99 કરતાં વધુ PR. તારીખ 13/2/2024ના રોજ JEE mains session 1નું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં પરફેક્ટ સ્કૂલ તથા આકાશ બાયઝુઝના સંયુક્ત માર્ગદર્શન હેઠળ બાળકોએ ઉત્તમ પરિણામ મેળવી સાબરકાંઠા જિલ્લામાં અગ્રેસર સ્થાન પ્રાપ્ત કર્યું છે. જેમાં પરફેક્ટ સ્કૂલમાં અભ્યાસ કરતા નીવ પટેલે 99.76 PR સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું, જ્યારે જય પટેલે 99.57 PR, દર્શિલ પટેલે 96.96 PR, Devam પંડ્યાએ 92.68 PR અને યજ્ઞ પટેલે 92.56 PR મેળવવામાં સફળતા હાંસલ કરી પોતાના મા બાપનું નામ રોશન કરેલ છે. આ બદલ પરફેક્ટ સ્કૂલ તથા આકાશ બાયઝુઝના શિક્ષકોએ અભિનંદન પાઠવ્યા હતા. મેટ્રો સિટી કક્ષાનું શિક્ષણ હિંમતનગરમાં જ પ્રાપ્ત થતા વાલીઓશ્રીઓને આનંદ વ્યક્ત કર્યો હતો અને સાબરકાંઠા જિલ્લાના ધોરણ 10ના બાળકોને પણ પરફેક્ટ અને આકાશ બાયઝુઝનો લાભ લેવા આહવાન કરેલ હતું. તમામ વિદ્યાર્થીઓએ પોતાની સફળતાના શ્રેય માતા પિતાના આશીર્વાદ તથા ભારતની નંબર 1 કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ આકાશ બાયઝુઝની પાવરફુલ સિસ્ટમ, શિક્ષકોએ આપેલ માર્ગદર્શન અને કરેલ સખત મહેનતને આપેલ હતો. આગામી સમયમાં જેઈઈ એડવાન્સમાં પણ ઉત્તમ પરિણામ લાવવા સખત મહેનત કરી સાબરકાંઠાના વિદ્યાર્થીઓ માટે પ્રેરણા બનાવવાની તમામ બાળકોએ ઈચ્છા વ્યક્ત કરી હતી. સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓએ બાળકોને તથા વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, I7 news Gujarati, હરમેશ સત્યની સાથે.
નમસ્કાર. આજ 13/2/2024ના રોજ JEE મેઇન્સની એક્ઝામનું રિઝલ્ટ જાહેર થયું, જેમાં પરફેક્ટ સ્કૂલ અને આકાશ બાયજુસના સમન્વયે ઇતિહાસ સર્જ્યો છે. નીવ પટેલે 99.76 PR સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે, જ્યારે દ્વિતીય સ્થાને જય પટેલ 99.67 PR મેળવવામાં સફળ રહ્યા હતા. એના સિવાય બાકી બીજા ત્રણ વિદ્યાર્થીઓ 90 કરતાં વધુ PR મેળવવામાં સફળ રહ્યા છે, જેમાં દર્શિલ પટેલ, દેવમ પંડ્યા અને યજ્ઞ પટેલનો સમાવેશ થાય છે. આ જ રીતે સતત આ બાળકો JEE એડવાન્સમાં પણ ઉત્તમ પરિણામ મેળવશે તેવી અભ્યર્થના સાથે અર્પું છું. જય હિન્દ, જય ભારત.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.